હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવમાં છીએ અને હાલ અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે અને એ સમયમાં અત્યારે દીવના લોકો છે, જે રાહદારીઓ છે, તે ત્રાહિમામ પોકારી ગયા છે, કારણ કે દીવના રોડ રસ્તા ખરાબ છે અને અહીંયા ચાલવું અતિ મુશ્કેલ બન્યું છે. સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દીવના જે રોડ રસ્તા છે, ઠેર ઠેર ખરાબ આ રોડ રસ્તા છે, ઠેર ઠેર ગાબડા પડ્યા છે અને જ્યાંથી બાઇક ચાલકો હોય એમને પણ અત્યારે પરેશાની થઈ રહી છે. ખાસ કરીને અહીંયા દીવના રોડ રસ્તા ખરાબ છે. અમારે પ્રશાસનને કંઈ કશું કહેવું નથી, અમારા માટે પ્રશાસનને કહેવા માટે કોઈ શબ્દ નથી, પરંતુ જે અહીંયાથી પસાર થતા રાહદારીઓ છે, પ્રશાસન ખાલી એમને સાંભળે અને એમની રજૂઆત છે એ સ્વીકારે અને તાત્કાલિક કંઈ કામ કરે એવી આ લોકોની, આ દીવના લોકોની માંગણી છે. પ્રશાસનને અમે વિનંતી કરીએ છીએ કે કમસે કમ જે લોકો અહીંયાથી પસાર થાય છે, રાહદારી થાય છે, દીવના લોકો માટે તમે કંઈક કરી બતાવો, જેથી કરીને દીવના લોકો છે, રાહદારીઓ છે તે ખુશ થાય, કારણ કે દીવના જે રોડ રસ્તા છે તે હાલ અત્યારે બિસ્માર બન્યા છે. એટલા માટે અમે કશું પણ કહેતા નથી, પરંતુ આ જે પબ્લિક છે, જે અહીંના લોકો છે, એ શું કહી રહ્યા છે એ સાંભળો તમે.
મારું નામ નરેન્દ્ર કુમાર છે ને હું વાડી વિસ્તારમાં પટલવાડી બાજુ રહું છું. હું ત્યાંથી અહીંયા સુધી આવું છું તો એટલા રોડ એટલા ખરાબ છે કે આજે વર્ષોથી એવા ને એવા જ હાલતમાં છે. હવે દીવમાં બી આવીએ તો એટલી ટ્રાફિક લાગે છે કે ગાડી ચલાવવાની પણ મુશ્કેલી થાય છે. કેટલા વર્ષોથી આ પાણીની ગટર ગોડેલી હતી પાઇપલાઇનની, પણ મને ખબર નહીં કે એ પાઇપલાઇન નખાઈ ગઈ હશે કે નહીં નખાઈ નહીં હોય, પણ આજે બી હાલત વર્ષોથી એવી જ છે. તો પ્રશાસનને એવી વિનંતી છે કે આ રોડ રસ્તા ઉપર તકેદારી રાખીને ઝડપથી કામ કરે. આ રસ્તામાં ટ્રાફિક પણ એના કારણે જ થાય છે કે જે આ રસ્તાઓને કારણે, બાકી તો ટ્રાફિક બી ન લાગે. તો પ્રશાસન અને પ્રશાસનનું ધ્યાન દોરે અને ઝડપથી રસ્તાનું કામકાજ ઝડપથી બનાવે તો એક્સિડન્ટ થતાં બી અટકે. વૃદ્ધા લોકો છે એ તો આમાં હાલવા માટે પણ પરેશાન છે કે જેથી કરીને ઘરથી બહાર નીકળવા પણ પ્રયત્ન નથી કરતા, કારણ કે વરસાદનો સમય આવે, લપસી જાય. હું બી એક ગાડી લઈને બાઇક આવું તો ત્યાં પડી ગયેલો હતો, કારણ કે રસ્તામાં ખબર નથી કે ખાડો છે, કારણ કે વચ્ચે ચલાવે છે તો ગટરમાં ઘૂસી જવાય છે. તો મહેરબાની કરી ને જલ્દીથી આ રસ્તાઓ બને અને આવી લોકોને મુશ્કેલીઓ દૂર થાય તો પ્રશાસનને નમ્ર વિનંતી કે જલ્દીથી આ રોડનું કામકાજ પૂર્ણ થાય એવી અમારી આશા છે. તો આ બધી જનતાઓ પણ તમારો પ્રત્યે થોડો આનંદ વ્યક્ત કરશે.
મારું નામ કિશોર છે અને હું મીડિયા દ્વારા એ કહેવા માગું છું કે આજે 7-8 વર્ષથી આ રસ્તાઓ બનવાની તૈયારી છે, પણ હજી સુધી બન્યા નથી. લોકો ગાડી હાંકે છે, ખાડામાં નીચા પડી જાય છે, કોઈને હાથ પગ ભાગી જાય છે. તો મહેરબાની કરી ને આપણા દીવના રસ્તાઓ કોઈ ભાઈ બહેન કે ગમે તે હોય, બિચારા સુરક્ષિત જલતા એટલે થાય રસ્તા જલ્દી જલ્દી, તો આપણા દીવના લોકો કે ગુજરાતના લોકો કોઈ પણ આવે તો એ લોકો સરળતાથી શાંતિથી દીવમાં આવી શકે. હા, થાકી ગયા છે આ રોદા ખાઈ ખાઈને. પણ હવે અમારા શ્રીમાન પ્રફુલજી ભાઈ પટેલ એમની નમ્ર વિનંતી છે કે હવે થોડા કામને જલ્દી કરે રસ્તાઓ, તો અમે દીવના લોકો આશીર્વાદ તમને આપશું જરૂર.